મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં પાણીની ભારે આવક થઈ. કડાણા ડેમમાં 1,00,889 ક્યુસેક પાણીની આવક. ડેમમાંથી 1,31,489 ક્યુસેક પાણી છોડાયું. મહીસાગર જિલ્લાના 106 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના પણ કેટલાક ગામોને એલર્ટ કરાયા. ખેડા, આણંદ, વડોદરા વહીવટી પ્રશાસનને જાણ કરવામાં આવી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન પંડ્યા. હિરેન, અત્યારે પાણીની આવક કઈ રીતની છે? કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા? પ્રશાસન કેટલું સતર્ક?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં આવેલો જે કડાણા ડેમ છે તે મહીસાગર જિલ્લા સહિત રાજ્યના અન્ય જિલ્લાના ખેડૂતો માટે પણ મહત્વનો છે. ડેમ હાલ છલકાયો છે અને ડેમમાં પાણીની ધરખમ આવક નોંધાઈ રહી છે. કડાણા ડેમમાં હાલ 1,00,829 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેને લઈને ડેમનું જે રૂલ લેવલ છે તે મેન્ટેન કરવા માટે ડેમમાંથી 1,31,489 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે મહીસાગર નદીમાં જે ઘોડાપૂરની સ્થિતિ છે તે સર્જાઈ છે, જેને લઈને મહીસાગર જિલ્લાના નદી કાંઠાના 106 ગામના લોકોને આ બાબતે સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારોમાં ન જાય. તો આ સાથે જ પંચમહાલ જિલ્લાના પણ કેટલાક ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. આ સાથે જ મહીસાગર નદી જ્યાંથી પસાર થાય છે તેવા મહીસાગર સિવાય પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરા જિલ્લાના વહીવટી તંત્રને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે, કારણ કે સતત જે પાણીનો પ્રવાહ છે તે વધી રહ્યો છે અને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને સ્પષ્ટપણે તંત્ર દ્વારા પણ નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારોમાં ન જાય અને જરૂરી તકેદારી રાખવામાં આવે. જી
હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.